આજરોજ ધોરણ બાર સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહના પરિણામો જાહેર કરવામાં આવ્યા હતા, જેની અંદર સુરત વરાછા વિસ્તારના યોગી ચોક ખાતે આવેલ હરિકૃષ્ણ વિદ્યાલયના નું પરિણામ સો ટકા આવ્યું છે. એ વન ગ્રેડમાં દસ વિદ્યાર્થીઓ અને એ ટુ ગ્રેડમાં ત્રેવીસ વિદ્યાર્થીઓ આવ્યા છે.
આજરોજ ગુજરાત બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવેલું પરિણામ સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહની અંદર હરે કૃષ્ણ વિદ્યાલય યોગી ચોક ખાતે આજરોજ ટોટલ સામાન્ય પ્રવાહમાં એ ટુ ગ્રેડની અંદર બાવીસ વિદ્યાર્થીઓ અને એ વન ગ્રેડની અંદર દસ વિદ્યાર્થીઓ આવેલા છે. વિદ્યાર્થીઓએ આખા વર્ષ દરમિયાનની જે મહેનત કરેલી હતી, આ તમામ મહેનત આજે આ પરીક્ષાઓની અંદર પરિણામમાં આજે રંગ દેખાડેલો હતો. વિદ્યાર્થીઓ દ્વારા જે શાળામાં રાઉન્ડ દરમિયાન જે પણ તૈયારીઓ કરવામાં આવી હતી એ સદંતર સંપૂર્ણપણે બાળકો સફળ થયા છે. શાળાનું પરિણામ સો ટકા હાજર થયેલું છે આજે, અને કહેતા ખૂબ જ ગર્વની લાગણી અનુભવીએ છીએ, કારણ કે સૌથી ઓછી સંખ્યામાં સૌથી વધુ એ વન ગ્રેડ અને સૌથી વધુ એ ટુ ગ્રેડ યોગી ચોક ખાતે શ્રી હરે કૃષ્ણ વિદ્યાલય દ્વારા આપવામાં આવેલા છે, જે બદલ શાળા પરિવાર તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે.
જે આજે તમે તમામ પાસ થયેલા વિદ્યાર્થીઓને ભગવદ્ ગીતા આપી છે, શું કારણ હોય છે અને શું ઉદ્દેશ હોય છે?
દરેક વિદ્યાર્થી મિત્રોને આજે ભગવદ્ ગીતાથી સન્માનિત એટલા માટે કરવામાં આવ્યા છે કે ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ જે સંદેશો આપેલો છે કે કર્મ કર્યા જાઓ, ફળની આશા ના રાખો. વિદ્યાર્થીઓને સમગ્ર વર્ષ દરમિયાન સંપૂર્ણપણે શિક્ષક મિત્રોએ માત્ર ને માત્ર મહેનતના કર્મ ઉપર જ ધ્યાન રાખવાનું કીધેલું હતું. ફળ ઈશ્વર સદંતર જે માણસ કર્મ પોતાનું નિભાવે છે, સદંતર રીતે ભગવાન કર્મનું ફળ સમયાંતરે તેને આપતા રહે છે. જીવનની અંદર ઘણા બધા એવા પાઠ હોય છે કે જે વિદ્યાર્થીઓને આગળના જીવનમાં સોલ્યુશન મેળવવા માટે એનો સાર એ ભગવદ્ ગીતામાં આવેલો હોય છે. એટલા માટે કર્મની માત્ર ને માત્ર કર્મ ઉપર ધ્યાન રાખો, ફળની આશા રાખો નહીં. એ આશા સહ દરેક વિદ્યાર્થીઓ ભવિષ્યમાં શું ખૂબ સારા કર્મ કરી અને પોતાનું ભવિષ્ય ખૂબ ઉજ્જવળ બનાવે એ હેતુથી આજે ભગવદ્ ગીતા તમામ વિદ્યાર્થીઓને આપવામાં આવેલી છે.
મારું નામ કણસાગરા શ્રેયા રમણીકભાઈ છે અને હું કોમર્સની વિદ્યાર્થી છું અને આજે મારે પંચાણું પોઈન્ટ તેતાલીસ પર્સન્ટેજ અને નવ્વાણું પોઈન્ટ પંચાણું પીઆર આવ્યા છે. અમારા શિક્ષકોએ એક પ્લાનિંગ સાથે પ્રિપરેશન કરાવી હતી અને અમારા શિક્ષકોએ ખૂબ મહેનત કરી હતી અમારી પાછળ અને એનું જ પરિણામ છે કે અમે એટલું રિઝલ્ટ મળ્યું છે.
આજે તમને
હા, આ શરૂઆત હોવી જ જોઈએ ભગવદ્ ગીતા આપીને, કારણ કે કોઈ પણ કામ ભગવાન સાથે જ શરૂ થવું જોઈએ.